હેલો મિત્રો, આજના ખાસ વિડીયોમાં ડેમોસ્ટ્રેશન પદ્ધતિના અગત્યના એમસીક્યુ વિશે ચર્ચા કરીશું. GSET પરીક્ષા જનરલ પેપર એક અને પેપર બે કોમર્સની ડેમો પીડીએફ અને સંપૂર્ણ પીડીએફની લિંક ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિનો મુખ્ય હેતુ શું છે? તો પ્રક્રિયાનું જીવંત પ્રદર્શન કરવું અથવા દ્રશ્ય જોવું. ડેમોસ્ટ્રેશન પદ્ધતિ કઈ શિક્ષણ પદ્ધતિમાં આવે છે? તો દ્રશ્ય અને શ્રાવ્ય. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં સૌથી વધુ આવકાર્ય શું છે? તો સૂત્રપાઠ, પૃથ્વીનો નકશો, જીવંત પ્રયોગ અથવા લક્ષણ યાદ કરવું. તો પ્રયોગ છે, જીવંત પ્રયોગ તે અગત્યનું તત્વ છે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિ કયા વિષય માટે વધુ ઉપયોગી છે? તો વિજ્ઞાનને લગતા જે વિષયો છે અને હસ્તકલાના વિષયો છે એમાં ઉપયોગી છે. જેમ કે મૂર્તિ બનાવવી હોય તો એનો ડેમો કરીને બતાવવામાં આવે અને વિજ્ઞાનનો કોઈ પ્રયોગ હોય તો એ લેબમાં સમજાવવામાં આવશે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં ભાર શેના ઉપર હોય છે? તો નિરીક્ષણ ઉપર વધુ ભાર મૂકવામાં આવે છે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિનો મુખ્ય લાભ કયો છે? તો સ્પષ્ટ દ્રશ્ય જોઈ શકાય છે અને સમજી શકાય છે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિ કોને કેન્દ્રમાં રાખે છે? તો વિદ્યાર્થીને. ડેમોસ્ટ્રેશન પદ્ધતિનો ઉપયોગ ક્યારે કરી શકાય? તો જટિલ ક્રિયાઓ સમજાવવાની હોય ત્યારે ડેમોસ્ટ્રેશન પદ્ધતિ વાપરી શકાય. ડેમોસ્ટ્રેશન પદ્ધતિ કઈ રીતે શિક્ષણને અસરકારક બનાવે છે? તો અનુભવ આધારિત પદ્ધતિ છે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં અભ્યાસક્રમ કેવી રીતે રજૂ થાય છે? તો દેખાડા અને ક્રમબદ્ધ પ્રવૃત્તિ મુજબ. ડેમોસ્ટ્રેશન પદ્ધતિનો પ્રારંભ કયા ક્યાંથી થયો? તો પ્રાચીન ભારતની અંદર ચાણક્ય જેવા ઋષિના સમયની અંદર આ પદ્ધતિ ભારતની અંદર વિકસી હતી. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં શિક્ષણની ભૂમિકા સોરી શિક્ષકની ભૂમિકા કેવી હોય છે? તો એ માર્ગદર્શક તરીકે કામ કરશે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિ શાને સાથે જોડાયેલ છે? તો વ્યવહારિક પદ્ધતિ સાથે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં શા માટે દ્રષ્ટાંત અથવા ઉદાહરણ જરૂરી છે? તો સમજણ છે એ સ્પષ્ટ કરવા માટે. ડેમોસ્ટ્રેશન પદ્ધતિમાં વિદ્યાર્થીની ભૂમિકા શું હોય? તો એ સક્રિય નિરીક્ષણ કરી શકે છે અથવા પ્રશ્ન પૂછી શકે છે. ફરી મળીશું. જય હિન્દ, જય ભારત.